અમદાવાદમાં દારૂબંધી માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા છે. શહેરના અત્યંત પોશ ગણાતા યુનિવર્સિટી વિસ્તારમાં આવેલી સેન્ટેરિયલ વિસ્ટા બિલ્ડિંગમાં મધરાત્રે દારૂની મહેફિલ જામી હતી. એક બિલ્ડરના પુત્ર દ્વારા આયોજિત આ હાઈ પ્રોફાઇલ પાર્ટીમાં યુનિવર્સિટી પોલીસે ઓચિંતા જ દરોડા પાડ્યા હતા અને અઢાર જેટલા નબીરાઓને નશાની હાલતમાં પકડી પાડ્યા હતા. અમદાવાદનું University Police Station high profile નબીરાઓથી ભરાઈ ગયું છે અને બાતમીના આધારે પોલીસે જ્યારે સેન્ટેરિયલ વિસ્ટા બિલ્ડરના એક ફ્લેટમાં દરોડા પાડ્યા ત્યારે ત્યાં દારૂની મહેફિલ જામી હતી. સંગીતના તાલે નશો કરી રહેલા અઢાર જેટલા યુવકો અને રહીશજાદાઓને પોલીસે રંગે હાથે પકડી પાડ્યા છે. આ મહેફિલનું આયોજન એક જાણીતા બિલ્ડરના પુત્ર દ્વારા કરવામાં આવ્યું હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે ઘટના સ્થળેથી વિદેશી દારૂની બોટલો અને અત્યંત વાંધાજનક મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા તમામ લોકોના બ્લડ સેમ્પલ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદમાં અવારનવાર પકડાતી આવી હાઈ પ્રોફાઇલ મહેફિલો એ સાબિત કરે છે કે કાયદાનો ડર નબીરાઓમાં ઓછો થઈ રહ્યો છે, પરંતુ યુનિવર્સિટી પોલીસે આ વખતે કડક હાથે કામ લઈ સ્પષ્ટ સંકેતો આપ્યા છે કે કાયદો સર્વોપરી છે.